સુરતનો ફાયર કર્મચારી અમરનાથ યાત્રીઓ માટે દેવદૂત સાબિત થયા. અમરનાથ યાત્રીથી પરત ફરેલા મુસાફરોની ટ્રેનમાં આગ લાગતા માંડ માંડ બચી. કટરા બાંદ્રા સ્વરાજ્ય એક્સપ્રેસ ટ્રેનમાં ધુમાડા નીકળતા ટ્રેન રોકાઈ ગઈ હતી. જમ્મુ તાવી અને પઠાનકોટની વચ્ચે ટ્રેનની બી ટુ એસી કોચની નીચે ધુમાડો નીકળ્યો હતો. ટ્રેનમાં અમરનાથ યાત્રા કરી પરત સુરત આવી રહેલા ફાયર માર્શલ વિજય જાધવે ટ્રેનની નીચે જઈ આગ બુઝાવી. ચાલતી ટ્રેનમાં એકાએક એસી કોચમાં ધુમાડો નીકળતા મુસાફરો ગભરાઈ ગયા હતા. સુરતના ડભોલી ફાયર સ્ટેશનમાં માર્શલ તરીકે વિજય જાદવ ફરજ બજાવે છે. વિજય જાદવ સાત મિત્રો સાથે અમરનાથ અને વૈષ્ણોદેવી યાત્રા પર ગયો હતો. Prashant Patel, A B forty eight News, Bardoli.